આવો દોસ્તો, જાણવી આજનું રાશિફળ. દોસ્તો, આજે વિડીયોમાં એક ગીવવે રાખેલો છે, તો દોસ્તો, આ વિડીયોના અંતમાં તમને એક સવાલ પૂછવામાં આવશે, તે સવાલનો સાચો જવાબ આપશે અને ચેનલને લાઇક સબસ્ક્રાઇબ કરવાની ફરજિયાત રહેશે. એને 100 રૂપિયા ગૂગલ પ્લે દ્વારા આપવામાં આવશે. વિડીયો પૂરો ન જોવે કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરે તો એ ગીવવેમાંથી નીકળી જશે. તો ચાલો કોમેન્ટમાં ફાસ્ટ જવાબ આપજો અને તમારો ગૂગલ પ્લે નંબર સાથે વેલા તે પેલા એકને જ મળશે. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. આવતી કાલની સવાર આ 3 રાશિના લોકો માટે લઈને આવશે ખુશીઓની મહોર. નાણાકીય ક્ષેત્રે મળશે સફળતા. જાણો તમારી રાશિ તો નથી ને? જ્યોતિષ શાસ્ત્રમાં જન્માક્ષર દ્વારા વિવિધ સમયગાળા વિશે આગાહી કરવામાં આવે છે. જ્યારે દૈનિક જન્માક્ષર દૈનિક ઘટનાઓ વિશે આગાહીઓ આપે છે, ત્યારે સાપ્તાહિક, માસિક અને વાર્ષિક જન્માક્ષરોમાં અનુક્રમે અઠવાડિયા, મહિના અને વર્ષ માટેની આગાહીઓ હોય છે. દૈનિક રાશિફલ એ ગ્રહ નક્ષત્રની હિલચાલ પર આધારિત એક આગાહી છે. દૈનિક રાશિફલ એ ગ્રહ નક્ષત્રની હિલચાલ રાશિફળ, જેમાં તમામ રાશિના ચિહ્નો મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધનુ, મકર, કુંભ અને મીનને વિગતવાર સમજાવાયેલ છે. આ કુંડળી કાઢતી વખતે ગ્રહો અને નક્ષત્રોની સાથે પંચાંગની ગણતરીનું વિશ્લેષણ કરવામાં આવે છે. આજના રાશિફળમાં નોકરી, વ્યવસાય, વ્યવહાર, કુટુંબ અને મિત્રો સાથેના સંબંધો, દિવસભર થતી આરોગ્ય અને શુભ અને અશુભ ઘટનાઓની આગાહી છે. આ કુંડળી વાંચીને તમે તમારી દૈનિક યોજનાઓને સફળ કરી શકશો. જેમ કે દૈનિક જન્માક્ષર તમને કહેશે કે ગ્રહની ચળવળ અને નક્ષત્રના આધારે આ તારા માટે તમારા તારા તમારા માટે અનુકૂળ છે કે નહીં, આજે તમે ક્યાં પડકારોનો સામનો કરી શકો છો અથવા તમને કેવા પ્રકારની તકો મળી શકે છે. દૈનિક રાશિફળ વાંચીને તમે બંને પરિસ્થિતિ, તકો અને પડકારો માટે તૈયાર થઈ શકો છો. જન્માક્ષર દ્વારા વિવિધ સમયગાળા. 1. મેષ દૈનિક રાશિફળ. આજે તમારા માટે થોડી મૂંઝવણ રહેશે. આજે તમારે તમારા વ્યવસાય માટે કડવાશને મીઠાશમાં રૂપાંતરિત કરવાની કળા શીખવાની છે, તો જ તમે નફો કમાવી શકશો અને તમારા દુશ્મનોને તમારા મિત્રો તરીકે ઉપયોગ કરી શકશો.
આજે તમને દરેક જીવનમાં તમારા જીવનસાથી તરફથી સહકાર અને સહયોગ મળી રહ્યો છે. તમને આજે બાળકોની તરફથી કોઈ આશાસ્પદ સમાચારો સાંભળવા મળી શકે છે. તમે તમારા પ્રિયજનો સાથે આનંદમાં રાત પસાર કરશો. 2. વૃષભ દૈનિક રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખુશીનો દિવસ રહેશે. રાજકારણના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે મોટી સફળતા મળી શકે છે, જ્યારે તમને શાસન અને શક્તિનું જોડાણ પણ મળી શકે છે. નવા કરાર દ્વારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવનાઓ બની રહી છે. રાશિફળ. વિદ્યાર્થીઓને પરીક્ષામાં આશાસ્પદ સમાચાર સાંભળવા મળી શકે છે. રાત્રે કેટલાક અપ્રિય લોકોના કારણે તમારે બિનજરૂરી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. બાળકોને સારું કામ કરતા જોતા મનમાં આનંદ થશે. 3. મિથુન દૈનિક રાશિફળ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. બાળકોના શિક્ષણમાં ઇચ્છિત સફળતાને કારણે આજે તમારું મન પ્રસન્ન રહેશે. આજે સાંજે તમે તમારા અટકેલા પૈસા મેળવી શકો છો, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને તમે તમારા પરિવારના કોઈપણ સભ્યની ઈચ્છા પૂર્ણ કરી શકો છો, તે જોઈને કે પરિવારના અન્ય સભ્યો પણ તમારી ઈચ્છા વ્યક્ત કરી શકે છે. આજે તમે માંગલિક સમારોહમાં ભાગ લઈ શકો છો. 4. કર્ક દૈનિક રાશિફળ. આજે તમારા માટે થોડો ખાટો મીઠો દિવસ બની શકે છે. આજે તમારે તમારા ધંધામાં થોડો નફો અને થોડી ખોટનો સામનો કરવો પડશે, પરંતુ સમાન નફા અને નુકસાનને કારણે આજે તમે વધારે ચિંતા કરશો નહીં, કારણ કે તમે તમારી દૈનિક જરૂરિયાતો પૂરી કરી શકશો. રાશિફળ. આજે તમે તમારા જીવનસાથીને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને થોડી ખરીદી પણ કરી શકો છો. જો તમારે આજે કોઈ ધંધા માટે મુસાફરી કરવી હોય તો તે ચોક્કસપણે કરો, કારણ કે તે તમને નફો આપશે. 5. સિંહ દૈનિક રાશિફળ. આજનો દિવસ સાધારણ સફળતાદાયક રહેશે. પરિણીત લોકો માટે સારા લગ્નની દરખાસ્તો આવશે. આવકના નવા સ્રોત મળશે. વાણીની નમ્રતા આજે તમારા માટે આદર લાવશે.
આજે તમને શિક્ષણ સ્પર્ધાના ક્ષેત્રમાં વિશેષ સફળતા મળી શકે છે, પરંતુ વિરોધીઓ વ્યવસાયમાં સક્રિય રહેશે, તેથી તમારે સાવધાન રહેવું પડશે. રાશિફળ: જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચાર્યું છે, તો તે દિવસ સારો રહેશે. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ તણાવ ચાલતો હતો, તો તે આજે સમાપ્ત થશે અને સંબંધોમાં સુધાર થશે. 6. કન્યા દૈનિક રાશિફળ: રોજગારની દિશામાં કાર્યરત લોકોને સારી તકો મળશે. જો તમારી પાસે કોઈ સંપત્તિ સંબંધિત કાનૂની વિવાદ ચાલી રહ્યો છે, તો આજે તમને તેમાં વિજય મળી શકે છે, જેના કારણે તમે તમારા પરિવારના સભ્યો સાથે પાર્ટી પણ ગોઠવી શકો છો. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં આવતી અવરોધોને દૂર કરવા માટે તેમના શિક્ષકોની સહાયની જરૂર પડશે. નોકરીમાં આજે તમને બઢતી મળી શકે છે. આજે તમને તમારા સાસુ સસરા તરફથી આદર મળી રહ્યો હોય તેવું લાગે છે. 7. તુલા દૈનિક રાશિફળ: આજે તમારી આસપાસનું વાતાવરણ સુખદ રહેશે. પરિવારના બધા સભ્યોની ખુશીમાં વધારો થશે. ધંધામાં ઘણા દિવસોથી ચાલતા ટ્રાન્ઝેક્શનની સમસ્યા સમાપ્ત થશે, જેના કારણે તમે ખુશ રહેશો. આજે પુષ્કળ પૈસા હાથમાં આવી શકે છે. રાશિફળ: જેના કારણે તમારી ખુશીઓ નહીં આવે અને તમે રોજિંદી જરૂરી ચીજ વસ્તુઓની પણ ખરીદી કરી શકો છો. નજીક અને દૂરની મુસાફરીનું સંચાલન મોકૂફ કરી શકાય છે. આજે તમે વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્ય પાસેથી કેટલીક માહિતી મેળવી શકો છો. 8. વૃશ્ચિક દૈનિક રાશિફળ: આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે અને તમારા શત્રુઓને ટાળવું પડશે. આજે તમારી નોકરીમાં તમારા કેટલાક શત્રુઓ તમારું કામ બગાડવાનો પ્રયાસ કરી શકે છે, જેના કારણે તમારે તમારા અધિકારીઓને નિંદા કરવી પડી શકે છે, તેથી સાવચેત રહો. તમારા મિત્રોની સલાહથી આજે તમે તમારા પૈસાના રોકાણ અંગે વિચારશો. આજે તમે તમારા માતાપિતાની સેવામાં સાંજનો સમય પસાર કરશો. કોઈ રોગ આજે જીવનસાથીને પરેશાની કરી શકે છે. સંતાનના લગ્નજીવનમાં આવતી અડચણોને આજે કોઈ મિત્રની મદદથી દૂર કરવામાં આવશે. 9. ધનુ દૈનિક રાશિફળ: આજે તમારા માટે મિશ્ર પરિણામ લાવશે. આજે તમારા વિરોધીઓ પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે, જે તમને ચોક્કસ આશ્ચર્યચકિત કરશે. શાસક શક્તિ સાથે જોડાણનો લાભ આજે તમને મળી શકે છે.
આજે તમને સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે, જેમાં તમે ઉત્સાહથી ભાગ લેશો. આજે તમને સાસરાવાળા તરફથી નોંધપાત્ર રકમ મળી શકે છે. આજે તમને તમારા કોઈ અટકેલા કામની ફરી શરૂઆત કરવાની તક મળી શકે છે. 10. મકર દૈનિક રાશિફળ. આર્થિક રીતે તમારા માટે આજનો દિવસ સારો રહેશે. આજે તમારા માટે પારિવારિક અને આર્થિક મામલામાં સફળતા મળવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજીવિકાના ક્ષેત્રે કામ કરતા લોકોને આજે સારી તકો મળશે. આજે તમારે તમારા માતાપિતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. જો કોઈ રોગ તેને પરેશાન કરે છે, તો પછી તેના દુઃખમાં વધારો થઈ શકે છે. આજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે, તેમાં કેટલાક પૈસા પણ ખર્ચ થશે. 11. કુંભ દૈનિક રાશિફળ. આજનો દિવસ તમારા માટે સાધારણ ફળદાયક રહેશે. આજે તમને તમારા પરિવારના કોઈપણ સભ્યો તરફથી કોઈ પ્રતિકૂળ સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમારે પણ મુસાફરી પર જવું પડી શકે છે. જો આજે તમે કોઈના સંબંધિત ધંધામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, રાશિફળ, તો તમારે કોઈ જાણકાર વ્યક્તિની સલાહ લેવી જ જોઈએ, અન્યથા તમારા પૈસા ખોવાઈ શકે છે. આજે તમારા જીવનસાથી સાથે કોઈ બાબતે કોઈ દલીલ થઈ શકે છે, જેના કારણે તે તમારી સાથે ગુસ્સે થઈ શકે છે. 12. મીન દૈનિક રાશિફળ. આજનો દિવસ તમારા માટે મુશ્કેલ બની શકે છે. આજે તમે તમારા બાળકના ભવિષ્ય વિશે ચિંતિત છો. આજે રાત્રે તમારે તમારા પરિવારના સભ્યો સાથે વ્યવહાર કરતી વખતે સાવચેત રહેવું જોઈએ, નહીં તો સંબંધોમાં અણબનાવ થઈ શકે છે. રાશિફળ. આજે તમારે ધાર્મિક સ્થળોની યાત્રા પર જવું પડી શકે છે. જો પરિવારના સભ્યોમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય, તો તે આજે સમાપ્ત થઈ જશે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત તમને ભવિષ્યમાં પૈસા મળે તેવી સંભાવના છે. સવાલ: લોખંડની ખીલીને પણ પસાવી શકે તેવું ક્યું જીવશે?